Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. ગરમીની ઋતુ શરૂ થઈ ગઈ છે, તો આજે હું તમારી સાથે ગરમીમાં ઠંડક આપતા વેનીલા આઈસ્ક્રીમની રેસીપી શેર કરીશ. વેનીલા આઈસ્ક્રીમ એટલે એક એવું ફ્લેવર કે જે કોઈપણ શરત વગર આસાનીથી બીજા બધા ફ્લેવર સાથે મિક્સ થઈ જાય છે. ગાર્નિશ કરવા કે થિકનેસ વધારવા vanilla ice cream cold cocoa, coffee, milkshake હોય કે થીક શેક, ઇવન ફાલુદાના કોઈપણ ફ્લેવર સાથે વેનીલા આઈસ્ક્રીમ સરળતાથી મિક્સ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, વેનીલા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીં એક તપેલીમાં 1/4 tbsp CMC powder, 1 tbsp GMS powder, 1 tbsp cornflour અને 1/2 કપના માપથી ખાંડ એડ કરી બધું મિક્સ કર્યા બાદ તેમાં મલાઈવાળું 500 ml દૂધ એડ કરી બ્લેન્ડરની મદદથી બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ દૂધને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દઈશું, તેમજ દૂધને ચલાવતા રહીશું. દૂધમાં એક બોઇલ આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દૂધ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી દૂધને ઠંડુ કરી લઈશું. દૂધ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે ઠંડા કરેલા દૂધની તપેલી પર ફોઇલ પેપરથી તેને પેક કરી દઈશું, તેમજ 4થી 5 કલાક માટે ફ્રીઝરમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે 5 કલાક પછી આપણે જોઈ શકીએ છીએ દૂધ જામી ગયું છે. હવે જામેલ દૂધને બીટ કરવામાં સરળતા રહે તે માટે પહેલા ચમચી વડે આપણે જામેલા દૂધને થોડું મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 કપ વ્હીપિંગ ક્રીમ તેમાં ઉમેરી 1 મિનિટ માટે બીટ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી વેનીલા એસેન્સ ઉમેરી ફરી 8થી 10 મિનિટ માટે મિશ્રણને બીટરની મદદથી બીટ કરી લઈશું. તમારે અહીં વ્હીપિંગ ક્રીમને અલગથી બીટ કરવાની કોઈ જરૂર નથી, તેમજ મિશ્રણ સાથે જ વ્હીપિંગ ક્રીમને એડ કરી બીટ કરી લેવું. તમે જોઈ શકો છો અહીં 500 ml દૂધમાંથી એક મોટી તપેલી ભરાઈને આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે. હવે તૈયાર કરેલા મિશ્રણને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી 8થી 10 કલાક માટે ફ્રીઝરમાં મૂકી ઠંડુ કરી લઈશું. બાકી વધેલા મિશ્રણને પણ બીજા કન્ટેનરમાં ભરી તેને પણ ફ્રીઝરમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. 10 કલાક પછી આપણે જોઈ શકીએ છીએ વેનીલા આઈસ્ક્રીમ સરસ ક્રીમી સ્ટ્રક્ચર સાથે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે વેનીલા આઈસ્ક્રીમને સ્કૂપની મદદથી આઈસ્ક્રીમ બાઉલમાં લઈ લઈશું, તેમજ પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, કોમેન્ટ તેમજ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં લિંક શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.